સાહેબ, અમારી રજૂઆત એવી છે કે અત્યારે પહેલા તો શિયાળા પાકના વાવેતર માટે
બધા ખેડૂત મિત્રો રસોડે જમવા માટે જાય.
ખેડૂતોએ ડીએપી માટે દોડાદોડી કરી. જિલ્લા વહીવટી તંત્ર, તાલુકા વહીવટી તંત્રની શું જવાબદારી હતી કે અછતને પૂર્તિ કરવા માટે તમે શું કામગીરી કરી, એ એક સવાલ છે. બીજો સવાલ, એમએસપી ના ભાવે અત્યારે મગફળી ખરીદી શરૂ થઈ છે. આજે લગભગ એક મહિનો થવા આવ્યો, માંડ 500 વારા પૂરા થયા છે. અહીંયા આપણે આવીએ છીએ તો બારદાન નથી એવા રટણ રટવામાં આવે છે. રજૂઆત કરીએ છીએ તો જે થાય કરી લો એવું કહેવામાં આવે છે. પોતાના સંબંધીઓના વારા વેલા લઈ લેવામાં આવે છે. એવી વ્યવસ્થાઓ માટે કોણ જવાબદાર એ અમારો એક પ્રશ્ન છે. અત્યારે શિયાળુ પાકનું વાવેતર થઈ ગયું છે, એની અંદર ઘઉં હોય, ચણા હોય, તમામ પાકોનું વાવેતર કર્યા પછી આજે યુરિયાની ફૂલ શોર્ટેજ છે. તો આ યુરિયાની શોર્ટેજ માટે થઈને કોણ જવાબદાર છે અને એ શોર્ટેજને, એ અછતને પૂર્તિ કરવા માટે તમારી શું જવાબદારી, તમારી શું રણનીતિ છે એ અમે જાણવા માટે તમારી પાસે આવ્યા છે. આ ખેડૂત માટે કૃષિ મહોત્સવ થાય છે એનો મતલબ હું એવું સમજુ છું કે ખેડૂતને ઉપયોગી એવી બાબતની ચર્ચા થાય, એને ઉપયોગી એવી યોજનાઓની ચર્ચા થાય. પણ અત્યારે જે પણ કોઈ યોજનાઓ ચાલે છે તમામ ખામીયુક્ત યોજનાઓ છે. આજે કિસાન સન્માન નિધિ યોજનામાં મને કડવો અનુભવ થયો. તાલુકા પંચાયતની વિઝિટ લીધી, અરજદારો લગભગ 10-15 અરજદારો હતા. ત્યાં જે બેન કર્મચારી છે એ બેન કર્મચારી ત્યાં હાજર નહોતા. પૂછવામાં આવ્યું તો કે ગરીબ કૃષિ મહોત્સવમાં છે. 2 અઠવાડિયાથી ક્યારેક 12 વાગે સાહેબ આવે છે, ક્યારેક 5 વાગે વહી જાય છે, ક્યારેક 4 વાગે વહી જાય છે. આ પુરાવા સાથે કહું છું, મારી પાસે તમામ ફોટોગ્રાફ, મારી પાસે તમામ વિડીયોગ્રાફ, તમામ રેકોર્ડિંગ છે. જેને જોતા હોય એને હું જવાબદાર તંત્રને આપવા તૈયાર છું. તમે અત્યારે યુરિયાની શોર્ટેજ છે એના માટે તમારી શું મહત્વની જવાબદારી નિભાવવાના છો એ આયોજન અમે તો તમે અમને કહેશો, નહીતર આવતીકાલનો કૃષિ મહોત્સવને અમે બ્લોક કરાવી દેશું ભાઈ. ખેડૂતો માટે બ્લોક કરાવી દેશું અમે. ખેડૂતો માટે અમે બગાડવાના છે એવા ખેડૂતોના હિતની વાત કરવા આવ્યા છે. અમે ખેડૂતના દુશ્મન નથી, અમે મિત્ર છીએ. એટલે જે વાતો કરતા હોય માઇક માઇક ભૂલી જાય. લડવાની અમારી પૂરેપૂરી તૈયારી છે. કોઈના બાપથી ડરતા નથી અમે,
અને બીવાના તો કોઈના બાપથી નથી.
કોઈના બાપથી ડરતા નથી અમે. લોકશાહી ઢબે, લોકતંત્રની ઢબે ગાંધી ચિંધ્યા માર્ગે અમે રજૂઆત કરવા આવ્યા છે. આયા અમારે કોઈ તંત્રને નુકસાન પહોંચાડવું નથી, કોઈની સાથે અમારી વ્યક્તિગત દુશ્મની નથી, અમારી પોલીસ સાથે પણ દુશ્મની નથી. સાથે સાથે પોલીસે અમને સહકાર આપ્યો છે બદલ આભાર પણ માનીએ છીએ. તમારો શું જવાબ છે સાહેબ? અમે સાંભળીને પછી અમે અહીંથી અમે નીકળવા તૈયાર થશું.
નકર પછી કાલે પાછા આવશે.
કાલે 500 ખેડૂતો લઈને આવશું તમારા.
તમે ખાતર સપ્લાયની જે વાત કરો છો, રેડી, તો આપણે જે ડીએપી ની શોર્ટેજ હતી એમાં જે જે પાર્ટીઓએ
હા
સાહેબ, માઇક આપજો ને.
ઇન્ડિયન મૂકેલા હતા, જે જે લોકોને ઇન્ડિયન મૂકેલા હતા, જે જે પાર્ટીઓએ તાલુકા વાઇઝ એ પાર્ટીઓને સપ્લાય કરવામાં આવી છે. અને યુરિયાની વાત કરીએ તો યુરિયામાં જે જે પાર્ટીઓએ ઇન્ડિયન મૂકેલા છે એ પાર્ટીઓને જેમ ક્રમશઃ આવશે એમ સપ્લાય કરવામાં આવશે.
જી સાહેબ, મારું તમને એ કહેવાનું છે કે Una તાલુકામાં સાહેબ ડીએપી ખાતરનો જથ્થો આવે છે, નોંધાયેલ ન હોય એવા ગોડાઉનમાં ડીએપી ખાતરનો સ્ટોરેજ થાય છે.
હાચી વાત.
ક્યાં છે બધું જિલ્લા વહીવટી તંત્ર, તાલુકા વહીવટી તંત્ર?
રાઈટ વાત છે, રાઈટ વાત છે, રાઈટ વાત
સાહેબ, મારી
હાચી વાત.
છે, રાઈટ વાત છે.
પાસે વિડીયો, મારી પાસે ફોટોગ્રાફ છે.
અને સગા વાલાને આપી દેવામાં આવે છે.
ક્યાં છે? મારી પાસે સબૂત છે સાહેબ. હું સબૂત સાથે રજૂઆત કરવા આવ્યો છું, સબૂત વગર નહીં.
પણ આ ખેડૂતોની દાઢી માગે છે ભરતભાઈ, એટલે બધું હાલવા દ્યો આ.
કોના માટે? એ સાહેબ ગોડાઉન જે બિન નોંધાયેલા ગોડાઉન છે, આજે પણ આવો, જીનિંગ અંદર તમારા ખાતરનો સ્ટોક છે. શું ત્યાં તમે ગોડાઉનની મંજૂરી આપી છે સાહેબ? આપી છે સાહેબ? આવો, તમને લઈ જાઓ, બતાવું ત્યાં સ્ટોક. આવો મારી સાથે. એક નહીં, પાંચ પાંચ જીનિંગમાં સ્ટોક બતાવું સાહેબ.
તમારે જે
હાચી વાત.
આ કૃત્રિમ કૃત્રિમ અછત ઊભી કરી છે તમે બધાએ,
ડિટેલમાં જે પાછી રજૂઆત હોય એ રજૂઆત તમે કરશો તો એ પ્રમાણે યોગ્ય પાછી તપાસ કરવામાં આવશે.
હા, તો તમારે કહેવાનું, તમારી રજૂઆત વ્યાજબી, પણ કહેવાનું તમે ઓફિસે રજૂઆત કરી, તમે કઈ વાંધો નહીં.
કૃત્રિમ અછત ઊભી કરી છે. બીજું, ડીએપી આવે, યુરિયા આવે, ખેડૂતોને ફરજિયાત ફરજ પાડવામાં આવે છે કે ભાઈ તમારે નેનો યુરિયા લઈ જવાનું.
નેનો નેનો લેવું પડે.